ભાઈ, તમે જે જોઈ રહ્યા છો કે આ હિટાચી છે હોન્ડાઈનું, અને આ પણ અર્બન મની વાળા આપે ભાઈ?
હવે અર્બન મની વાળા કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ જે આવે ને એના ઉપર પણ લોન આવે છે. આવા હિટાચી હોય કે ઓવા ક્રેન હોય, કોઈ પણ હોય, એ કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ ઉપર આપણે લોન કરશું.
બરાબર. બરાબર, એટલે અર્બન મની નામ જ કાફી છે ખાલી.
નામ જ કાફી છે. કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ માટે કોઈને પણ લોન કરાવવી હોય તો આપણે કરી દેશું.
યસ ભાઈ, અને આની વાત કરું કે આની અંદર છે ને અ, આ હિટાચી જેને જેને જોતો ને આમાં સ્ટેરિંગ ના આવે, બરાબર? અને આ આ જેને હિટાચી જોતા હોય, હિટાચીથી માંડીને બીજી કઈ કઈ વસ્તુ આપણે ઇક્વિપમેન્ટ્સમાં કે?
ઇક્વિપમેન્ટમાં આપણે કન્સ્ટ્રક્શન માટે જેટલા પણ ઉપયોગી ઇક્વિપમેન્ટ હોય, ક્રેન હોય કે આ હિટાચી હોય કે પછી જેસીબી હોય, જેટલા પણ કન્સ્ટ્રક્શનના ઇક્વિપમેન્ટ છે એનામાં આપણે લોન કરશું.
હમ યસ, તો હવે તમારે લોન કરવા માટે બીજે ક્યાં જવાની જરૂર નથી. અર્બન મનીએ મકાનની લોન તો આપી, પર્સનલ લોન આપી, હવે આ લોન એ જેને જોતી હોય એ પણ બધાને મળી જશે ને?
એ પણ મળી જશે. હા, થઈ જશે. અર્બન મનીમાં કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ માટે ખાસ લઈ આવ્યા છીએ આપણે.
તો ભાઈ, આજે જ તમે જોડાવાનું ભૂલતા નહીં.